શિયાળાની શરૂઆત સાથે જ ગરમ કપડા પહેરીને નીકળતા લોકો દેખાય છે તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટીયનો ગરમ કપડા વેચવા સુરત આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટીયનો સુરતમાં ગરમ કપડાં વેચવા આવી ગયા છે અડાજણ ખાતે ગરમ કપડાનું માર્કેટ શરૂ થઈ ગયું છે તો સુરતના પ્રથમ નાગરિક સહિતના કેટલાક પ્રતિનિધિઓના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન કરાયું હતું રાજ્યમાં હાલ ઠંડીનો ધીમે ધીમે પગ પેસારો થઈ રહ્યો હોવાનો અનુભવ થઈ રહ્યો છે

સુરત મહાનગરપાલિકા અને સુરતીઓએ હંમેશા આ ટીબીટીએનોને ખૂબ સારો આવકાર આપ્યો છે તેઓને દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ સુરત મહાનગરપાલિકા અગ્રસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે આ વર્ષે પણ આપણે સુરત મહાનગરપાલિકાએ પોતાની તે પ્લોટ તો મેળવ્યો છે પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગળો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ સુરત મહાનગરપાલિકા અને અમારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આખતે વખતે સમયસર માર્કેટનું ઉદઘાટન થઈ ગયું છે મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમીદ છે મને આ વખતે ખાતરી છે કે આખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ ટિબેટીયન માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે મને એ વાતનો પણ આનંદ છે કે ટિબેટીના ભાઈઓ બહેનો જે રીતે કપડાં ફક્ત કપડાનો વેચાણ નથી કરાતા પરંતુ પોતાની સંસ્કૃતિ પણ સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ ક્યારે ટિબેટીયન માર્કેટ અહીં ખુલે તેની કાગડોડે રાહ જોતા હોય છે અમે તો રમૂજમાં કહેતા હોય છે કે જ્યાં સુધી ટીબેટીયન માર્કેટ સુરતમાં ખુલતું નથી ત્યાં સુધી સુરતમાં ઠંડી પડતી નથી આ પ્રકારનો પ્રેમ ભાવ સુરતીઓ અને ટિબેટીનો વચ્ચે રહ્યો છે અમારા પહેલા પે ટિબેટન સ્વેટર માર્કેટ આજ ઉદઘાટન ઓપનિંગ હોવા હૈ और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकई पुल पार करके अडाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट और अभी मार्केट लगा के लग, अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फेबररी टू फेबररी पंद्रह तक रहेगा दो तक यहाँ पे हमारा एक सौ इकसठ लगे हुए हैं इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाएं हम हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक ले हर तरह के अलग अलग तरीके के हमारे पास वेराइटी है और, और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग कर कैमरामैन तोशीफ शेख अनिल खान साथ एजाज शेख गुजरात न्यूज़ सूरत